નરસૈયાના હાથમાં રહેલી કડતાલ કડતાલ નથી ધીરુભાઈ, જયંતિલાલ, એ કડતાલ નહોતી, એ મોબાઈલ હતો. હાચે કે એ આમ કરે એટલે ઓલાને આવવું પડે. મને કહેવા દો, આ કૃષ્ણને સુદામાનો નાતો અદ્ભુત છે, નરસૈયા અને કૃષ્ણનો નાતો અલગ અદ્ભુત છે. નહીતર દ્વારકાધીશ જગતનો પતિ, એને સુદામાની શું જરૂર? જે ભગવાન છે એને સુદામાની શું જરૂર? પણ અંતર્યામી સમસ્તાના ભાવમ જાનાતિ માનસમ. એ અંતર્યામી છે, એ જગદીશ, એ ભગવાન કોણ છે કે જેને કીડીના પગમાં બાંધેલી ઝાંઝરીનો અવાજ પણ સંભળાય છે. મોટા અમથા નથી થવાતું, મોટા થયા હોય ને એ બધી વસ્તુની ખબર રાખતા હોય. બોલો, ભગવાન મોટો થયો તો એને બધી જ, તમે વિચારો, બધાને જમાડવાની વાત હતી પાંડવોના રાજસૂય યજ્ઞમાં. તો દ્રૌપદી જેને એમ લાગ્યું કે આ જગદીશ, આ ભગવાન છે, તો ભગવાનને બધી ખબર હોવી જોઈએ ને, તો એક કામ કરું, બધાને ભલે જમાડી લે, પણ એક કીડીને લઈ અને ડબ્બીમાં પેક કરી દઉં. જો આ જગદીશ હશે તો ખબર પડી જશે કે આ સાચો છે ખોટો છે. આમ તો એને ખબર હતી કે સાચો જ છે, કારણ કે દ્રૌપદી જેટલું કૃષ્ણને સમજી શક્યા છે કદાચ કોઈ સમજી શક્યું હોય. પ્રભુ શું કામ સમજી શક્યા? કારણ કે યાજ્ઞસેની છે, યજ્ઞના કુંડમાંથી ઉત્પન્ન થયા છે દ્રૌપદી. દ્રૌપદીએ પરીક્ષાના ભાવથી એક ડબ્બીમાં એક કીડીને બંધ કરી દીધી છે. પ્રભુ ઢાંકણ બંધ કર્યું અને પંગત પડી છે, 56 પ્રકારના ભોગ છે, અનેક પ્રકારના શાક છે, અનેક પ્રકારના ફરસાણ છે, અને હોનાની થાળીમાં એમ કહેવાય કે જમાડ્યા છે. એવા એવા દાન કર્યા. જેમ નરસૈયાએ પિતાનું શ્રાદ્ધ કર્યું, હોનાની બ્રાહ્મણોને કીધું જાઓ, આ બધું તમને દાન. વાતો થવા માંડી, આના દિવસો કેદી ફર્યા, ખાવા ઘરમાં ધાન નહોતું અને આવું તો ક્યાંથી થયું? જેનો મોબાઈલ ડાયરેક્ટ દ્વારકાધીશને લાગતો હોય એને કોઈ દી અંડર એસ્ટિમેટ ન કરવા, કારણ કે હરિના ભક્તો પણ હરિ જેવા હોય. ઘણી વખત ભગવાનનો ભગત બહુ મૂંઝવણમાં હોય ને તો એના ભક્તોથી સહન ન થાય અને એ દોડે.
હે નાથ, બધાને જમાડ્યા, જમવાનો વારો આવ્યો. એ પેલા ભગવાને એક સેવા કરી છે પાંડવોના રાજસૂય યજ્ઞમાં. નહીં તો પાંડવોને કઈ ખામી હતી, પણ ભગવાને એ સેવા સ્વીકારતા પેલા અર્જુનને કીધું કે અર્જુન, આમ આપણે ભલે આમ હગા થાય પણ સંબંધમાં એ પાછા હાળો બનાવી, તો મને કઈ કામ હોત મારે શું કામ કરવું? કૃષ્ણ ભગવાનને કામ તો સોંપાય નહીં, દ્વારકાધીશ છે. એટલે હસતા હસતા અર્જુને એમ કીધું, એક કામ કરો, જે બચ્યું હોય એ કામ તમે રાખો. આમ તો બધું મેનેજમેન્ટ થઈ ગયું છે માઇક્રો પ્લાનિંગ સાથે, આમાં કંઈ બાકી રહ્યું નથી, પણ તમને જે સેવા અવશિષ્ટ લાગતી હોય એ કરો. તો આજુબાજુ જોવા માંડ્યા અને ઈશારો કર્યો 16,108ને. અતિથિઓ હતા ને, કારણ કે જેટલાને નિમંત્રિત કર્યા, પેલું કે મોટા માણસનો પ્રસંગ એ મોટો હોય, બોલો નારાયણ, એની કરતા અનેકો લોકો એમાં સંમિલિત થયા. એઠા પતરાવાળા ઉપાડવાનું કામ મારા ગોવિંદે કર્યું છે પ્રભુ. ભગવાન ભલે દ્વારકાનો અધિપતિ હોય, પણ જગતગુરુ એ જ થઈ શકે કે જેનામાં બાવડામાં સંપૂર્ણ બળ હોય, પણ છતાંય માફ કરી દે આ મોટો. જેના સામર્થ્યમાં દરેક વાતો હોય, છતાંય જ્ઞાને મૌનમ, જાણવા છતાંય મૂંગો રહે, જ્ઞાન હોવા છતાંય મૌન રહે, આ મોટો. ક્ષમાશક્તો, સામર્થ્ય હોવા છતાંય જે ક્ષમા આપે, આ મોટો. ત્યાગ કર્યા પછી યાદ રાખજો, ત્યાગ કર્યા પછી જો આપણે બેનર છપાવીએ કે આપણે આપણે નામના વધે આવી જો અપેક્ષા રાખીએ તો સમજવું હજી સાધના માર્ગમાં ક્યાંક ભૂલ રહી ગઈ છે પ્રભુ. જેને નામની અપેક્ષા ન હોય, ત્યાગે શ્લાઘા વિપર્યય ગુણાગુણાનુબંધિત્વા તસ્ય સપ્રસવા ઇવ. જેને પોતાના જ્ઞાનનું અભિમાન ન હોય, જેને પોતાની ભક્તિનું અભિમાન ન હોય, એના કામ કરવા 52 વાર ગોવિંદે આ ધરતી ઉપર આવવું પડે પ્રભુ. અને આવવું પડે એટલું નહીં, ભગવાન ક્યારેક નરસિંહ બનીને આવ્યો, ક્યારેક વામન બનીને આવ્યો, એ તો ભક્તોને માટે, પણ નરસિંહ મહેતા હાટું ખુદ નરસૈયાનું રૂપ લીધું હોય મારા ગોવિંદે. આવા બહુ અલગ કિસ્સા છે પ્રભુ. અને એઠા પતરાવાળા ઉપાડે છે પાંડવોના રાજસૂય યજ્ઞમાં. અને પછી તો અર્જુનની આંખમાંથી દડ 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 આહુડાવે, હે નાથ, હે ગોવિંદ, માફ કરો, મારી ભૂલ થઈ, આ મૂકો, તમે બીજું કંઈક કામ કરો, હું બાકીનું કરાવી લઈશ. નહીં, સુરા બોલ્યા નો ફરે.
આહા, સમય વીતવા લાગ્યો. બધાને જમાડી અને પછી પંગતમાં બેઠા છે. દ્રૌપદીજી કીધું હવે પત્તલ નાખું? તો કે હા નાખો. બધાને પાત્રમાં વસ્તુઓ પીરસવામાં આવી અને ગોવિંદ એક કોળીઓ લઈને જ્યાં મોઢામાં મૂકવા જાય, દ્રૌપદી કીધું કે ગોવિંદ તમે એમ કીધું તો બધા જમે પછી હું જમીશ, કોઈ બાકી જીવ એવું લાગે છે? ભગવાન કે મને તો નથી લાગતું કોઈ બાકી હોય. દ્રૌપદી કે તમારી ભૂલ થઈ, હજી વિચારી લો. ભગવાને ધ્યાન લગાવીને જોયું, કીધું ના, મને તૃપ્તિનો અહેસાસ થાય. આનો મતલબ એમ, કારણ કે જગતપતિ છે ભગવાન, ભગવાન જગત ગુરુ છે, જગતપતિ છે. એનો અનુભવ થયો કે બધા જમી લીધા છે તો જ મને તૃપ્તિ મળી, હવે બાકી ફોર્માલિટી પૂરી કરવાની છે. તો દ્રૌપદી હસતા હસતા પેલી ડબ્બી લઈ આવ્યા. બોલે આ ડબ્બીની અંદર મેં એક જીવને રાખેલો છે, ભૂખ્યો રાખવાના ભાવથી નહીં, પણ જોઈ લો આમાં એ ભૂખ્યું છે, હજી આના નહીં જમાડો ત્યાં સુધી. કૃષ્ણ ભગવાન મરક મરક હસવા માંડ્યા. કૃષ્ણા, હે દ્રૌપદી, તમે હજી દ્વારકાધીશ કૃષ્ણને સમજી નથી શક્યા. આ પણ જીવ ભૂખ્યો નથી. જ્યાં દ્રૌપદીએ ડબ્બી ખોલીને જોયું ત્યાં એ ડબ્બી બંધ કરતી હતી ને તો કપાળમાં જે ચાંદલો કર્યો ને એમાંથી ચોખો એમાં પડી ગયો, અને ઓલું તો હજી ખાતું હતું ચોખા.